બંને ગેટથી બહાર નીકળવા જતાં જ હતાં ત્યાં નભના પગ અચાનક રોકાઈ ગયા. બંને ચારેક ડગલાં પાછળ લેતાં ગાર્ડનની જમણી બાજુ એક ખૂણામાં નભને એક પરિચિત આકૃતિ દેખાઈ. નભે આંખોને થોડી ઝીણી કરીને ધ્યાનથી જોયું અને જોતાં જ તેનો ચહેરો તંગ થઈ ગયો. ધરાએ નભના હાવભાવ બદલાવાનું કારણ પૂછ્યું ત્યારે નભે પોતાની મુઠ્ઠીઓ વાળતાં ગુસ્સામાં દાંત કચકચાવતાં કહ્યું, જો તો કેવો ચીપકીને બેઠો છે એને. શું કહે છે તું? કોણ છે તે? આમ ગુસ્સો કેમ કરે છે? ધરાને કંઈ સમજ ન પડતાં પૂછવા લાગી અને નભે ત્યાં આંગળી ચીંધતાં કહ્યું, એ ઝાડની આડશમાં આવેલી બેન્ચ પર જે લાલ રંગનું ટોપ અને જીન્સ પહેરીને પેલા મવાલી જેવા છોકરા સાથે બેઠી છે એ છોકરી મારી દીકરી છે ધરા. ધરાએ એ દિશામાં ધ્યાનથી જોયું તો એ બંને એકબીજાને લપાઈને બેઠાં હતા. નભની દીકરી ધરાએ છોકરાના ખભા પર માથું ઢાળેલું હતું અને છોકરો તેના ગાલ પર આવીને રમતી લટોને સહેલાવીને દૂર કરવાની કોશિશ કરી રહ્યો હતો. આ બધું નિહાળીને સિનિયર ધરાએ રમૂજી સ્વરમાં નભને કહ્યું, હા યાર, દીકરી તો તારી દેખાવડી છે, પણ છોકરો પણ કંઈ મવાલી જેવો નથી લાગતો. મને તો ગમ્યો. આવવા દે ઘરે, હું તેની ખબર લઈ લઈશ. અને શું કહે છે તું યાર, એ છોકરામાં ગમવા જેવું શું છે? નભ ત્યાં હજી જોતાં જોતાં બોલ્યો, ગમવાનું કારણ છે મિસ્ટર નભકુમાર, કેમ કે તમારી દીકરી ધરાની બાજુમાં બેઠેલો એ છોકરો મારો દીકરો નભ છે. ધરાએ જાણે વિસ્ફોટ કર્યો હોય તેમ બોલી. સિનિયર નભ હબક ખાઈ ગયો અને ધરાને ફક્ત જોઈ રહ્યો. ધરા આગળ બોલતી ગઈ, અને હા, ખબરદાર છે જો મારી થવાવાળી વહુને કંઈ પણ કહ્યું છે તો ઘરે જઈને અમે સહપરિવાર આવીશું મારા નભ માટે તારી ધરાનો હાથ માગવા. આપીશને તારી ધરા અમને? બે ચાર ક્ષણો પછી જાણે નભને કળવળી હોય તેમ સ્વસ્થ થતાં બોલ્યો, એ તો ડિપેન્ડ કરે છે એની સાસુ કેવી છે. બંને જણ હસી પડ્યાં અને તેમના સંતાનોને પ્રેમગોષ્ઠીમાં રચેલાં રહેવા દઈ ત્યાંથી ચૂપચાપ નીકળી ગયા. હવે નભને કોઈ વસવસો નહોતો. કુદરતે કોઈ ને કોઈ રીતે નભ અને ધરાને એક કરી આપ્યાં હતા. ગાર્ડનમાંથી નીકળતી વખતે બંનેએ એક નજર ત્યાં કરી જ્યાં તેમના સંતાનો બેઠાં હતા અને જોયું કે તેમની પાછળ ડૂબતી સાંજે દૂર દેખાઈ રહેલી ક્ષિતિજમાં નભ આકાશ અને ધરા ધરતીનું milan થઈ રહ્યું હતું. જો તમને આ સ્ટોરી પસંદ હોય તો લાઇક કરો અને શેર કરો. દોસ્તો, આવી જ સ્ટોરીનો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.